આ હા હા, આ તમે જોઈ શકો છો, આમાં બુંદાણા હોય. આમાં શું શું હોય બા?
ખાલી ગુંદા, ખાલી ગુંદા.
બુંદાણા. હા હા, જોરદાર ગરમા ગરમ Kavo છે. આ છે Madhav Kava center. ઉંમર કેટલી છે બાને દાદા તમારી? દાદા 80 વર્ષના અને તમે 70 વર્ષના. આ ઉંમરમાં રિટાયર્ડ થવું જોઈએ, એને બદલે 5 દીકરીઓને પરણાવી પોતાની આજીવિકા માટે હવે વર્ષમાં માત્ર 3 મહિના Kavo વેચે છે અને પછી છૂટક મજૂરી જે કામ મળે, જે જોબ વર્ક, એ બા અને દાદા કરે છે. દાદા સાંભળી નથી શકતા એટલે વધુ કંઈ કામ નથી કરી શકતા. આપણે સપોર્ટ કરી શકીએ એમની પાસેથી Kavo પીને એમનું આખું વર્ષ જે છે એને સુધારી શકીએ. જો Kavo પીવાની ઈચ્છા થાય આ સિઝનમાં તો અહીંયા જ આવીએ. સો આપણે જઈ રહ્યા છીએ અત્યારના એ બા દાદા કે જે મોટી ઉંમરના અહીંયા કપલ છે, એ Kavo વેચે છે એજી ઓફિસના ગેટની બરોબર બહાર. તમે પટેલ આઈસ્ક્રીમથી ખાદી ભંડાર સાઈડ આવશો અને ખાદી ભંડારથી પછી એજીનો ગેટ આવશે અને એજીના ગેટ પછી સૌથી પહેલાં તમને દેખાશે અહીંયા આ ઓલ્ડ કપલ. બા જય શ્રી કૃષ્ણ, કેમ છો? ઓળખાણ પડી? ગયા વર્ષે આવ્યો તો.
હા,
કેમ છો દાદા, મજામાં? દાદાનું ઓછું સંભળાય છે, નથી સંભળાતું? સાવ નથી સંભળાતું? બા અત્યારે મારા માટે Kavo બનાવો સરસ મજાનો, શરદી ભાંગી જાય એવો Kavo.
હાલો બનાવી દો. હા, ફર્સ્ટ ક્લાસ. હાલો, તમને બનાવી દો Kavo.
આ વખતે ઘણા બધા લોકો વિડીયો બનાવી ગયા બા.
અદિતિ બેન આવ્યા હતા બનાવવા.
એમ
હમ.
શું શું નાખો છો? આદુ,
હા, લીંબુ,
લીંબુ. બા આપણા કાવામાં શું શું પડે છે જરા કેજો લોકોને.
મરી, મીઠું, આદુ, લીંબુ અને સંચળ.
હા, અચ્છા,
હાલો, પીઓ, ગરમ ગરમ Kavo.
આ મસ્ત ગરમા ગરમ Kavo.
હા,
આ જગ્યાનું નામ છે Madhav Kavo. દોસ્તો, તમે લોકો રેસકોર્સ પાસે આવો એટલે રેસકોર્સની બરોબર સામે આ એજીનો ગેટ છે અને અહીંયા આ કપલ જે છે, એજેડ કપલ, એ આ સરસ Kavo બનાવે છે. 50 વર્ષથી પણ જૂના
Madhav Kavo.
Madhav Kavo. વાહ, આમાં હલાવો ને બા.
Madhav Kavo.
બા, આપનું નામ શું?
રંજનબેન.
રંજનબેન. અને દાદાનું નામ?
ભૂપેન્દ્ર.
કેટલા વર્ષથી Kavo બનાવી છે બા?
50 વર્ષ ઉપર.
50 વર્ષથી.
હા.
અને અહીંયા જ બેસવાનું કે પેલા બીજા બેસતા?
ના, અહીંયા જ બેસી છી.
એમ વર્ષોથી,
હા, 40 વર્ષ ઉપરથી.
40 વર્ષ ઉપરથી અહીંયા બેસો છો. અચ્છા, અહીંયા કયા મહિનાથી શરૂઆત થઈ જાય?
ઠંડી પડે એટલે ચાલુ કરી દે દિવાળી પછી.
દિવાળી પછી ચાલુ થઈ જાય, ફેબ્રુઆરી સુધી ચાલુ હોય.
હા.
તો બા, પછીના દિવસોમાં, પછીના મહિનાઓમાં શું કરો
પછી જે કામ મળે એ કરી લેવાનું.
તમે? શું કરો પછી?
બંગડીનું કે ગમે ઇમિટેશનનું, ગમે એ કામ મળે એ કરી લે.
હા હા, ઇમિટેશનનું ને બંગડીનું ને એનું.
હા.
પેલા દાદા કારખાનામાં નોકરી કરતા ને, હવે નથી કરતા?
હા. ના, હવે નથી કરતા હો. ઉંમર થઈ ગઈ ને.
હા, તમે વિડીયો જોઈને આવ્યા? વિડીયો જોઈને આવ્યા? આ ભાઈ પણ એક વિડીયો જોઈને આવ્યા છે. હમણાં બહુ બધા યુટ્યુબર્સ જે છે એ આ દાદા અને બાને સપોર્ટ કરવા માટે વિડીયો બનાવી ચૂક્યા છે. બહુ સારી વાત કહેવાય. આપણે લાસ્ટ યર બનાવ્યો હતો અને અહીંયા હજી પગ મૂક્યો ત્યાં બા ઓળખી ગયા. દાદાને શું તકલીફ છે?
કાનની તકલીફ છે.
તમારે દીકરી કેટલી?
5.
5 દીકરી. પાંચે પરણાવી દીધી, હવે રિટાયર્ડ થઈ ગયા એમ?
હા. રિટાયર.
દીકરીઓની જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા.
હા, મોક્ષ.
હવે તમારે બે માણા એકલા જ જીવવાનું એમ?
હા.
આવકનો મેઇન સ્ત્રોત આ જ છે.
હા.
દોસ્તો, હું એમ નથી કહેતો કે અહીંયા આવીને કોઈ ડોનેશન કરો, કારણ કે એ ડોનેશન કરવું કે ન કરવું એ આપણી મનની અને સ્વેચ્છાની વાત હોય છે. પણ અહીંયા આવીને કદાચ આ ભાઈ જેને ખબર પડી વિડીયોમાંથી આવ્યા જોઈને કે મારે કમસે કમ Kavo જ પીવો છે, તો હું અહીંયા એક ચક્કર મારીને Kavo પીવું, એ પણ એક બહુ મોટી સેવાનો એક જેને કહીએ ને કે ભાગ છે. અહીંયા આવીને અહીંયા Kavo પીએ એ પણ એક સેવા છે. Madhav Kavo. રિક્વેસ્ટ કરીશ કે જ્યારે પણ ઈચ્છા થઈ Kavo પીવાની, આ બાબા દાદા હવે ફેબ્રુઆરીના એન્ડ સુધી રહેશો અહીંયા.
ઠંડી પડે ત્યાં સુધી રહેવા.
ઠંડી પડે ત્યાં સુધી બા દાદા રહેશે અહીંયા,
ઠંડી જાય એટલે પૂરું.
એમને સહાય કરશો. આ બધા મસાલા બા બધી વસ્તુ ઢાંકીને રાખે છે અહીંયા, કોઈ પણ વસ્તુ બગડવી ન જોઈએ. હાઇજીનનું પૂરું ધ્યાન રાખે છે બા. રાખી દો બા અહીંયા. છૂટા ન જોતા બા, રહેવા દો. આદુ, લીંબુ, મરી, ફુદીના, ઘણી બધી વસ્તુ હોય છે, બુંદાણા. અને શરદી ઉધરસ માટે તો ખરેખર આ બહુ રામબાણ ઇલાજ છે. કાવાનો સ્વાદ ખરેખર બહુ સરસ છે. કારણ કે અમારા જેવા વ્લોગરને શું થતું હોય કે એક વખત Kavo ભરાઈ ગયા પછી એ પેલા થંબનેલ બનાવતા હોય ને પાછું નાની નાની વાતો કરતા હોય, ઇન્ટરવ્યૂઝ લેતા હોય, એટલે વચ્ચે વચ્ચે અમારો Kavo ઠરી જવાના ચાન્સીસ વધારે. પણ અહીંયા તમે જો હજી પણ કાવામાંથી વરાળ નીકળી રહી છે મસ્ત, એટલે Kavo હજી એટલો ગરમા ગરમ છે. રાત્રે કેટલા વાગ્યા પછી લોકો આવે બા અહીંયા? રાત્રે 10:30 પછી, 10:30થી 12 વાગ્યા સુધી હોય. બાનો અવાજ છે ને બહુ ધીમો છે, અને આજે હું અહીંથી અનાયાસે નીકળી રહ્યો હતો એટલે હું કંઈ લાઇટ કે માઇક કે કંઈ લઈને નથી આવ્યો. દાદા સાંભળી નથી શકતા, એટલે હું એમની સાથે વાત કરીને જસ્ટ તમારા સુધી ઇન્ફોર્મેશન પહોંચાડું છું. એમનો ફૂલ ઇન્ટરવ્યૂ તમારે જોવું હોય ને તો લાસ્ટ યર મેં એમનો ઇન્ટરવ્યૂ લીધેલો હતો, એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે આખો વિડીયો ફરી પાછો જોઈ શકો છો. આજે હું અહીંયા આવ્યો તો ફરી પાછો તમને દેખાડવા માટે કે બા અને દાદા અહીંયા પાછા બેસવા ને શરૂ થઈ ગયા છે. રાત્રે 12 વાગ્યા સુધી Kavo વેચે છે. બા, કાવાના કેટલા છે? 30 રૂપિયા. 30 રૂપિયા મસ્ત ગરમા ગરમ કાવાના છે. ખરેખર એ Kavo એની જે સિપ આમ પેટમાં ઉતરે ને, ગળામાં કાંઈ પણ વસ્તુ હોય ને આગી પાછી થઈ જાય.
Kavo સારો તો છે, એ ઉપરાંત આપણા સમાજની અંદર આપણે ઘણી બધી જગ્યાએ અમુક લોકોને કહી રાખતા હોય કે કોઈને કંઈ જરૂર હોય તો કહેજો, કોઈને કંઈ મદદની જરૂર હોય તો કહેજો. અને પછી જ્યારે પછી આપણે આપણા કામમાં લાગી જતા હોય, ઘણા લોકો આશ્રમોમાં દાન કરી આવતા હોય. કરવું જોઈએ બધી જગ્યાએ, ગૌશાળામાં, અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, બીજા આશ્રમોમાં દાન કરતું રહેવું જોઈએ. પણ જ્યારે આપણી સામે જ આ પ્રકારનું કપલ હોય ને કે જે સ્વાભિમાનથી જીવવા માંગતું હોય, એની પાસેથી આવી અને આ વસ્તુ ખરીદવી અને કન્ઝ્યુમ કરવી એ આશ્રમોમાં દાન કરેલી રકમ જેટલું જ મહત્ત્વનું છે. આશ્રમોમાં દાન કરી અને જે લેખે લાગે ને, આ વસ્તુ છે ને એના કરતાં પણ વધારે લેખે લાગે. તો દોસ્તો, આમ તો હું મારા કોઈ વિડીયો માટે એવું નથી કહેતો કે આને શેર કરજો અને આને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, પણ આ વિડીયો બને તો આ બા દાદા માટે થઈને શેર કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.